NARMADA અને બરોડા જિલ્લાના પદાધિકારીઓ અને પ્રદેશના હોદ્દેદારો સૌએ ભેગા મળી અને આ ગાટેટ ગામની સ્કૂલની મુલાકાત લીધી હતી. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ગાટેટ ગામ ખાતે પ્રાથમિક શાળાની દયનીય હાલત જોવા મળી હતી, જેમાં રોડથી 100 ફૂટ દૂર એક પતરાના શેડ નીચે બાળકો ભણી રહ્યા છે. ત્યારે આઠમા ધોરણમાં ભણતી બાળાઓ 1.5-2 કલાકથી પોતું મારી રહી હતી. એ ખૂબ જ દુઃખની બાબત છે કે જ્યારે એક જ ક્લાસમાં બાલવાટિકા અને 2 ધોરણના વિદ્યાર્થીઓ અને 3 ધોરણના વિદ્યાર્થીઓ એક જ ક્લાસમાં અને એક જ શિક્ષક તેમને ભણાવી રહ્યા હતા. ખરેખર જો સરકાર આવી જ રીતે પ્રાથમિક શાળાઓનું સંચાલન કરશે તો શું ખરેખર ભણશે બાળકો ગુજરાત અને આગળ વધશે? ત્યારે સવાલો હાલ ઉઠી રહ્યા છે. ગુજરાત મોડલની મોટી મોટી વાતો સરકાર કરી રહી છે કે પછી આ બધી વાતો ફક્ત હવામાં જ કરી રહી છે, જેવા સવાલો પ્રજા સરકારને અને જિલ્લા પ્રશાસનને પૂછી રહી છે.